નમસ્કાર મિત્રો, સુપ્રભાત. સૌનું સારું થાઓ, સૌ સુખી થાઓ, સૌ નિરોગી થાઓ, સૌ શાંતિથી રહો એવી મંગલ પ્રાર્થના. મિત્રો, આજે મારે સંબંધો વિશે વાત કરવી છે. પાંચ છ વર્ષ પહેલાં ડૉક્ટર કેપ્ટન માણેક અને મારા વડીલ મિત્ર કિશોરભાઈ મારવાડી મારે ઘરે આવેલા. ત્રણ દિવસનો એનો કાર્યક્રમ હતો અને ત્રણ દિવસના કાર્યક્રમમાં એક કાર્યક્રમ નિશ્ચિત હતો અને બે કાર્યક્રમ મેં તાત્કાલિક કરાવ્યા. એક ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સમાં અને બીજું કચ્છની સરહદે જીએમડીસી કોલોનીમાં. જતાં જતાં કિશોર માળવી સાહેબ મને કહ્યું કે ભાણજીભાઈ, તમારું પીઆર બહુ સ્ટ્રોંગ છે. તો સાહેબ, પીઆર એટલે શું, શું કહેવા માંગો છો? કે પીઆર એટલે પર્સનલ રિલેશન, પીઆર એટલે પ્રોફેશનલ રિલેશન, પીઆર એટલે પબ્લિક રિલેશન. પણ ખરેખર આપણા વ્યક્તિગત સંબંધો, આપણા વ્યવસાયિક સંબંધો, આપણા જાહેર જીવનના સંબંધો સારા હોય, પરંતુ આપણી સાથે આપણા સંબંધો સારા ન હોય તો બીજા કોઈને ખબર પડતી નથી, પણ આપણે અંદર અંદરથી એક ગ્લાનીનો ભાવ અનુભવીએ છીએ. હું એક વિજ્ઞાન, મનોવિજ્ઞાન અને માઇન્ડ પાવરનો માણસ હોવાથી અનેક મિત્રો મારે ઘરે આવે છે, મારું માર્ગદર્શન મેળવે છે, ચાલીસ પચાસ લાખની ગાડીમાં આવે છે, આલિશાન બંગલામાં રહે છે અને કહે છે, ભાણજીભાઈ, મજા નથી આવતી. મિત્રો, મજા ક્યારે ના આવે જીવનમાં? તમે બહાર સાથેના સંબંધો ભલે તમારા સારા ન હોય, પરંતુ ઘરના સંબંધો જ્યારે તમારા સારા ન હોય ત્યારે તમને જીવનમાં મજા ના આવે.
જ્યારે આપણી દીકરીઓ સાથે, આપણા દીકરાઓ સાથે, આપણા જીવનસાથી સાથે જ્યારે આપણા સંબંધો સારા ન હોય અને આપણા દીકરા, દીકરીઓ કે જીવનસાથી આપણાથી ખુશ ન હોય, તો આપણે ગમે એટલા કરોડપતિ હોય, ગમે એટલા રૂપિયા હોય, ગમે એટલી સત્તા હોય, ગમે એટલી મોહિકાનો ફરતા હોય, એ જીવનનો અર્થ રહેતો નથી. તમારા બાળકો માટે તો, તમારા જીવનસાથી માટે તો તમે બહુ મહત્વના છો. ભૌતિક સંપત્તિ અવશ્ય મહત્વની છે, પરંતુ તમારા પરિવાર માટે તમે ખૂબ મહત્વના છો. અને જ્યારે વ્યક્તિ પરિવારથી ભાંગે છે, પારિવારિક સંબંધોથી ભાંગે છે, ત્યારે બહાર એને ખૂબ માન સન્માન મળે, પ્રતિષ્ઠા મળે. શા માટે? કે એમની પાસે પદ છે, પ્રતિષ્ઠા છે, સત્તા છે. પરંતુ જ્યારે ઘરે આવે છે ત્યારે તેને માન સન્માન મળતું નથી. એ ઘરમાં બેચેની અનુભવે છે. માટે આજે મોટા ભાગના લોકો તમે જોશો, ખાસ કરીને નિવૃત્ત માણસો, એ ભાગ્યે જ ઘરમાં બેસે છે, મોટા ભાગે બહાર બેસે છે. શા માટે? ઘરમાં એને મજા નથી આવતી. મિત્રો, ઘરમાં મજા માણવા માટે ઘરના સભ્યો સાથે સારા સંબંધ હોવા ખૂબ જ જરૂરી છે. જો ઘરના સભ્યો સાથે સારા સંબંધો હશે તો તમારા વ્યક્તિગત સંબંધો સારા જ હશે, વ્યવસાયિક સંબંધો પણ સારા જ હશે અને પબ્લિક સાથેના જીવન સારા હશે. લિયો ટોલસ્ટોયનું નામ તો આપ સાંભળ્યું જ હશે. એક મહાન સર્જક, ગાંધીજી પણ એનાથી ખૂબ જ પ્રભાવિત. પણ ઘણા ઓછા લોકોને જાણતા હશે કે ટોલસ્ટોયનું અવસાન એક સુમસાન રેલવે સ્ટેશન ઉપર થયેલું. તેને પોતાની પત્ની સાથે સારા સંબંધો ન હતા, સુસંવાદિત સંબંધો ન હતા, પ્રેમભર્યા સંબંધો ન હતા અને અંતે ટોલસ્ટોય ઘરની બહાર નીકળી જાય છે અને એક રેલવે સ્ટેશને બેસે છે અને કડકડતી ઠંડીના કારણે એનું મૃત્યુ થાય છે. મિત્રો, ટોલસ્ટોય એના નામ, એમના કામ, એની પ્રતિષ્ઠા થકી આજે પણ વંચાય છે. લોકો આજે પણ માનથી જુએ છે, પણ ઘણા ઓછા લોકોને ખબર છે કે એમનું મૃત્યુ કઈ રીતે થયું હતું. આપણે કેવી રીતે જીવીએ છીએ, આપણી પાસે કેટલા રૂપિયા છે, આપણે કેટલું ભવ્ય જીવન જીવીએ છીએ અગત્યનું નથી, પણ જેમ જેમ આપણી ઉંમર મોટી થતી જાય, સાઠ, સિત્તેર, એંસી વધતી જાય અને પછી જો આપણા જીવનમાં આનંદ ન આવે, ત્યારે આપણા બાળકો જ, આપણા જીવનસાથી જ એમ કે તમે અમારા માટે શું કર્યું? આ પ્રશ્ન ઘણા બધાને હચમચાવી નાખે છે. અનેક પ્રતિભાશાળી લોકો, અનેક શક્તિશાળી લોકો, અનેક પ્રભાવશાળી લોકો ઘરમાં શાંતિ અનુભવતા નથી. ને હું માનું છું ઘરે જ મંદિર છે, ઘરે જ શાળા છે, ઘરે જ પુસ્તકાલય છે. જ્યારે ઘર શાળા બની જાય, ઘર શાળા નામનું એક સામયિક પણ ચાલે છે, મને લાગે છે મારા જન્મ પહેલાંથી ચાલે છે. મને ગૌરવ છે કે ઘર શાળામાં પણ મારા આર્ટિકલો છપાય છે. તો ઘર શાળા બની જાય, ઘર સંસ્થાનું કેન્દ્ર બની જાય, ઘર શાંતિનું કેન્દ્ર બની જાય, ત્યારે સંબંધો સચવાય. સંબંધો તૂટે છે ત્યારે માણસ તાત્કાલિક તૂટતો નથી, પરંતુ ધીરે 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 તૂટે છે. એ બહાર રહેવાનું પસંદ કરે છે, એને માથાનો દુખાવો થાય છે, અપચાની સમસ્યાઓ થાય છે, બ્લડ પ્રેશર વધે છે, ડાયાબિટીસ જેવા રોગો વધે છે, એ માનસિક અશાંતિ અનુભવે છે અને ઊંઘ આવતી નથી. આ બધા કારણો સારા સંબંધોનો અભાવ સૂચવે છે. આજે દરેક નાના મોટા શહેરોમાં આલિશાન હોસ્પિટલો નિર્માણ થઈ ગઈ છે. એ બતાવે છે કે આ આપણે ભલે આપણા ઘરે ચાલીસ લાખની ગાડી પડી હોય, પણ આપણું આરોગ્ય સારું નથી. અને આપણું આરોગ્ય સારું નથી, આપણું શારીરિક આરોગ્ય સારું નથી અથવા આપણું માનસિક આરોગ્ય સારું નથી, તો સમજવાનું કે આપણા સંબંધોમાં કંઈક કચાશ છે. આપણા સંબંધો પ્રભાવશાળી નથી, આપણા સંબંધો શક્તિશાળી નથી.
જો આપણે આપણા સંબંધો શક્તિશાળી ન હોય તો આપણે નમી જવું જોઈએ. જેને આપણે બદલાવી ન શકીએ એ વ્યક્તિ ખૂબ જ મહત્વની હોય તો એની સાથે નમવામાં કશો વાંધો નથી. ધારો કે પત્ની આપણી વાતથી સહમત ન થાય તો આપણે સહમત થઈ જવું જોઈએ. આપણા સંતાનો આપણાથી સહમત ન થાય તો આપણે એનાથી સહમત થવું જોઈએ. પણ જ્યારે તમારો અહંકાર અને ઈગો તમારા જીવનસાથી સાથે સેટ કરવામાં તકલીફ ઊભી કરે છે, તમારો ઈગો, અહંકાર તમારા સંતાનો સાથે વાતચીત કરવામાં, સંબંધો ઈગો ઉત્પન્ન કરે છે, ત્યારે ધીરે ધીરે આપણે આરોગ્ય ગુમાવીએ છીએ, સંતોષ ગુમાવીએ છીએ, શાંતિ ગુમાવીએ છીએ અને માનસિક કે શારીરિક રોગનો ભોગ બની જઈએ છીએ. એટલે મિત્રો સંબંધો ખૂબ જ મહત્વના છે. અને હું માનું છું આ યુગની સૌથી મોટી સમસ્યા હોય તો સાથે રહેવાની સમસ્યા છે. આજે વિદ્વાન લોકો સાથે રહી શકતા નથી, બે ભાઈ સાથે રહી શકતા નથી. આજે લીડરશીપ વિશે ઘણી વાતો થાય છે, સ્કિલ ડેવલપમેન્ટ વિશે ઘણી મોટી મોટી વાતો થાય છે, પણ હું માનું છું કે પાંચ વિદ્વાનો પાંચ વર્ષ માટે એક ધ્યેય માટે કાર્ય કરે અને એ ધ્યેય દેશ હિતનું હોય તો આપણા દેશ વિશ્વમાં સૌથી પ્રતિભાશાળી દેશ હોઈ શકે, કારણ કે આપણી પાસે ખમીર અને જમીર છે. તો પ્રોબ્લેમ શું છે કે એક વિદ્વાન બીજા વિદ્વાન સાથે તાલમેલ મેળવી શકતો નથી. જેનેટ કોલ કહે છે, મોટા વિદ્વાન છે, કે આ યુગની સૌથી મોટી સમસ્યા એ છે કે વિદ્વાન લોકો સાથે મળીને લાંબા સમય સુધી લાંબા મિશન માટે કામ કરી શકતા નથી. લીડરશીપ એટલે નેતૃત્વ કરવું, અને એવું નેતૃત્વ કે આપણે જે નિર્ણય લઈએ એ નિર્ણયને આપણા સભ્યો, આપણા મિત્રો, આપણા સાથીઓ, સંગઠનના સભ્યો એને સ્વીકારે. પણ જ્યારે આપણામાં અહંકાર આવે છે, આપણામાં અહમ આવે છે, તો આપણું વ્યક્તિત્વ જોખમાઈ જાય છે. આજે એવા ઘણા લોકો જીવે છે જેઓ એક વખત મહાન નેતા ગણાતા હતા, મહાન ધનવાન ગણાતા હતા, એવા લોકો આજે અંધારામાં જીવે છે, એકલા જીવે છે. જીવનમાં મોટી ઉંમરે એકલતાનો ભોગ બનવું એ સારા સંબંધો ન હોવાનું સૂચક છે. માટે મિત્રો, આજે હું આપ સૌને વિનંતી કરું છું કે જે તમારી પત્ની જેવા પણ હોય, તમારો સંતાનો જેવા પણ હોય, તમારા પડોશીઓ જેવા પણ હોય, તેમને સ્વીકારી લેજો.
નજીકના લોકોને બદલાવવાની કોશિશ ન કરશો, એના જેવા બની જજો. જો તમે નજીકના લોકોને બદલાવવાની કોશિશ કરશો તો તમારા સંબંધો સુધરવાને બદલે બગડશે. આજે ધનવાન લોકોના અનેક છોકરાઓ ડ્રગ્સ કે દારૂના રવાડે ચડી ગયા છે કે સિગારેટ પીએ છે, એનું મુખ્ય કારણ એ છે કે એના માતા પિતા સાથેના સંબંધો બરાબર ન હતા. માતા પિતાની જવાબદારી છે કે એના સંતાનનું સિંચન કરવું, જેથી મોટી ઉંમરે એ સંતાનો એની જીવનની લાકડી બને. પરંતુ મિત્રો, આજે સ્થિતિ એવી છે કે આપણા જીવતા જીવતા આપણા સંતાનો આપણી વાત માનતા નથી. માટે સારા સંબંધો નિભાવવા માટે આપણે દિવ્ય ચેતનાનો આશરો લેવો જોઈએ, આપણે પ્રાર્થનાનો આશરો લેવો જોઈએ, આપણે વંદનાનો આશરો લેવો જોઈએ. જ્યારે આપણે આંખો બંધ કરીને, મોઢું બંધ કરીને દિવ્ય ચેતના પાસે માંગીએ છીએ, એ શબ્દો સૌથી વધુ શક્તિશાળી હોય છે. આપણે બોલીએ છીએ એમાં ઓછી તાકાત છે, પણ જ્યારે આપણે આંખો બંધ કરીને, મોઢું બંધ કરીને મનોમન બોલીએ છીએ અને યુનિવર્સને સંબોધીને બોલીએ છીએ, ત્યારે ખૂબ જ ટૂંકા સમયમાં આપણે ઈચ્છીએ છીએ એવું વાતાવરણ ઘરમાં, વ્યવસાયમાં, સમાજમાં અને રાષ્ટ્રમાં નિર્માણ થાય છે. માટે આપણા સંબંધો નિભાવવા માટે આપણે આપણો અહંકાર ઓછો કરીએ, આપણો વટ ઓછો કરીએ. અનેક અહંકારવાળા લોકો, અનેક ધનવાન લોકો જેમાં વટ અપાર હતો, એને લોકો યાદ યાદ નથી કરતું. વિનમ્રતા એ સૌથી મોટો સદગુણ છે. સાદાઈ એ સૌથી મોટો સદગુણ છે. સરળતા એ સૌથી મોટો સદગુણ છે. નિસ્વાર્થતા એ સૌથી મોટો સદગુણ છે. અને જ્યારે આપણા સદગુણોને ઘરમાં આપણે અમલ કરશું ત્યારે ખરેખર આપણા સંબંધો સચવાશે અને જીવન જીવવાની મજા આવશે, નહીં તો જીવન ઝેર જેવું બની જશે. અને આપણી જે મૂડી છે, આપણું આલિશાન મકાન, આલિશાન કાર, આલિશાન ખેતર એ આપણી મૂડી નથી. આપણા જીવનસાથી અને આપણા સંતાનો આપણા માટે મૂડી છે. એ મૂડીને આપણે ન ગુમાવીએ. ચલો મિત્રો, આજે આપણે સંબંધો સાચવવા પ્રયત્ન કરીએ. મિત્રો, છેલ્લા વીસ પચીસ દિવસથી આપના પુષ્કળ પ્રેમને કારણે મારી યુટ્યુબ ચેનલ લાઇટમાં આવી ગઈ છે. મારા સબસ્ક્રાઈબ વધી ગયા છે, મારા વિડીયો શેર કરનારા પણ વધી ગયા છે, મારા વિડીયોને લાઇક કરનારા પણ વધી ગયા છે. એ આપના કારણે બન્યું છે.
હું ઈચ્છું છું કે દરેક ઘરમાં એક શાંતિ સ્થપાય, દરેક ઘરમાં સંબંધો સારા હોય, દરેક ઘરમાં એક લાઇબ્રેરી હોય, દરેક ઘરમાં દરેક વ્યક્તિ આનંદથી રહેતા હોય. આ મારી મુવમેન્ટ છે. મારા વિચારોને તમે શેર કરજો, મારી યુટ્યુબને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને એવા લોકો સુધી વિડીયો તમે પહોંચાડો કે જે લોકો એક હોય એનો એનો પ્રભાવ લાખો લોકો સુધી હોય. કારણ કે હું કંઈક એવું કરવા ઝંખું છું કે જેમાં દેશ અને સમાજમાં ભાઈ ભાઈ વચ્ચે પ્રેમનું નિર્માણ થાય, બેન બેન વચ્ચે પ્રેમનું નિર્માણ થાય અને દરેક વ્યક્તિ પરિવાર માટે જીવે, સમાજ માટે જીવે, દેશ માટે જીવે. અને ખરું જીવન તો એ જ છે કે જીવનમાં સંતોષ અને શાંતિ હોય. બાકી સંતોષ અને શાંતિ વિનાનું જીવન આપણે દુઃખ પેદા કરે છે. ચાલો મિત્રો, આજે આટલું જ. સંબંધોને સાચવીએ. Thank you very much.